હાલની સરકાર કહી રહી છે કે કોઈ બાળક શિક્ષણથી વંચિત ન રહે, પણ મહુવા શહેરમાં તેનાથી ઉલટું થયું છે. વિદ્યાર્થીઓ શિક્ષણથી વંચિત રહે તેવી બાધા ઊભી થઈ છે. મહુવા શહેરમાં રેલવે સ્ટેશન અને સોસાયટી વિસ્તારની વચ્ચે રેલવે પ્રશાસન દ્વારા એક પ્રોટેક્શન દિવાલ બનાવવામાં આવી છે. આ પ્રોટેક્શન દિવાલ બનતા જ મહુવાના સોસાયટી વિસ્તારના વિદ્યાર્થીઓને શ્રી સ્વામિનારાયણ કેન્દ્રવતી શાળા ખાતે જવા 8થી 10 કિલોમીટર ફરીને જવું પડે છે. આથી શાળાના શિક્ષકો અને વિદ્યાર્થીઓના વાલી કહી રહ્યા છે કે રેલવે પ્રશાસન દ્વારા યોગ્ય વૈકલ્પિક વ્યવસ્થા ઊભી કરે, જેથી બાળકો સમયસર શાળાએ પહોંચી શકે. રાજ્ય અને કેન્દ્ર સરકાર જ્યારે બેટી બચાવો, બેટી પઢાઓ અને શિક્ષણના વ્યાપ માટે મસ્ત મોટી યોજનાઓ ચલાવી રહી છે, ત્યારે ભાવનગર જિલ્લાના મહુવા શહેરમાં એક વણ ઉકેલ્યો પ્રશ્ન બાળકોના ભવિષ્ય આડે દિવાલ બનીને ઊભો છે. શ્રી સ્વામિનારાયણ કેન્દ્રવતી શાળાના સેંકડો વિદ્યાર્થીઓ હાલ રેલવેની દિવાલ અને લાંબા અંતરના યુ ટર્નના કારણે ભારે હાલાકી ભોગવી રહ્યા છે. શાળા અને વિદ્યાર્થીઓના રહેણાંક વિસ્તારની વચ્ચે રેલવેની સુરક્ષા દિવાલ હોવાને કારણે વિદ્યાર્થીઓને સીધો રસ્તો મળતો નથી. પરિણામે નાના ભૂલકાઓને હાઈવે પરથી લાંબો અને જોખમી યુ ટર્ન લઈને શાળાએ પહોંચવું પડે છે. આ પરિસ્થિતિને કારણે માત્ર સમયનો જ બગાડ નથી થતો, પરંતુ ટ્રાફિકથી ધમધમતા હાઈવે પર બાળકોની સુરક્ષા સામે પણ સતત જોખમ તોળાઈ રહે છે. આ સળગતા પ્રશ્ન કાયમી નિરાકરણની આશા સાથે તાજેતરમાં મહુવા રેલવે સ્ટેશનની મુલાકાતે પધારેલા રેલવેના જનરલ મેનેજર સાહેબને શાળાના શિક્ષકો અને વિદ્યાર્થીઓ રૂબરૂ મળ્યા હતા. ખૂબ જ સાદગી અને આદર ભાવ સાથે બાળકોએ પોતાની તકલીફો વર્ણવી હતી. વિદ્યાર્થીઓએ રજૂઆત કરી હતી કે જો રેલવે તંત્ર દ્વારા શાળાએ આવવા અને જવા માટે કોઈ સીધો અને સરળ રસ્તો કે નાનું ગેટ ફાળવવામાં આવે તો તેમનું શિક્ષણ કાર્ય સરળ બની શકે તેમ છે. શિક્ષકોએ પણ જણાવ્યું હતું કે સમયસર શાળાએ પહોંચવા માટે બાળકોએ જે સંઘર્ષ કરવો પડે છે તેની સીધી અસર તેમના અભ્યાસ પર પણ પડે છે. હવે જોવાનું એ રહ્યું કે રેલવે વિભાગ અને કેન્દ્ર સરકાર આ માસૂમ બાળકોની વિનંતીને ધ્યાને લઈ દિવાલનો કોઈ વિકલ્પ શોધી શિક્ષણનો માર્ગ મોકળો કરે છે કે કેમ. બાળકોના ભવિષ્ય માટે કોઈ સકારાત્મક નિર્ણય લેવાય તેવી આશા સાથે હાલ આ મુદ્દો સમગ્ર મહુવા પંથકમાં ચર્ચાનો વિષય બન્યો છે.
નમસ્કાર, હું સંજય કુમાર લીંબાભાઈ રાઠોડ, મુખ્ય શિક્ષક, શ્રી સ્વામિનારાયણ સોસાયટી કેન્દ્રવર્તી શાળા, તાલુકો મહુવા, જિલ્લો ભાવનગર. શાળામાં 654 બાળકો અભ્યાસ કરી રહ્યા છે.
શાળાની સામે બનેલા રેલવે ટ્રેક પાસે બનેલી દિવાલને લીધે સોસાયટી વિસ્તારમાંથી આવતા 50% બાળકોને હાલ સરકારશ્રીની સમગ્ર શિક્ષા અભિયાન અંતર્ગત ટ્રાન્સપોર્ટેશન યોજના અંતર્ગત 7થી 8 કિલોમીટર અંતર કાપી અને શાળાએ આવવું પડે છે. આ શાળાથી આ સોસાયટીનું અંતર ફક્ત 700 મીટર છે, પરંતુ રેલવે ટ્રેક પર થયેલી દિવાલને લીધે આ બાળકોને નેશનલ હાઈવે પર થઈને 7થી 8 કિલોમીટર આવવું પડે છે. તો આજરોજ વેસ્ટર્ન રેલવેના માનનીય જીએમ સાહેબ શ્રી મહુવા રેલવે સ્ટેશનની ઇન્સ્પેક્શન અંતર્ગત મુલાકાતે આવેલા હોય, શાળાના બાળકો સાથે, શિક્ષકોના સ્ટાફ સાથે અમે, હું પોતે અને વાલીઓ સહિત મળવા માટે તેમને આવેલા, પરંતુ તેનો શેડ્યુલ ટાઈટ હોય અને તરત જ અન્ય જગ્યાએ પણ તેનો પ્રોગ્રામ હોય, અમે પહોંચ્યા તે પહેલા માનનીય જીએમ સાહેબ શ્રી અહીંથી નીકળી ગયા હતા. તેથી આજરોજ સ્ટેશન અધિક્ષક સાહેબ શ્રી અને તેમના અન્ય કર્મચારીશ્રીઓને મળી અમારી રજૂઆત કરેલ છે અને માનનીય જીએમ સાહેબનો પત્ર છે તે તેમને સોંપેલ છે, જે પત્ર અમે રજિસ્ટર એડીથી તેમજ મેલના માધ્યમથી પણ માનનીય જીએમ સાહેબ સુધી પહોંચાડીશું. બાળકોને આ પડતી મુશ્કેલીઓને લીધે 7થી 8 કિલોમીટર નેશનલ હાઈવે પર થઈને આવવું પડતું હોય, ઘણા બધા વાલીઓ એવા છે કે જોખમને કારણે દીકરીઓને અભ્યાસ છોડાવી રહ્યા છે. તો આ તકે માનનીય જીએમ સાહેબ શ્રી અને સરકારશ્રીને અમારી નમ્ર વિનંતી છે કે જો સોસાયટી વિસ્તારમાંથી શાળા સુધી નો ફક્ત ઓવરબ્રિજ આપવામાં આવે તો આ બાળકો તેનો અભ્યાસ પૂરો કરી શકશે. સરકારશ્રી અત્યારે કન્યા શિક્ષણના ઉત્તેજન માટે ખૂબ જ અગ્રતા આપેલ હોય, તો આ બાબતને પણ અગ્રતા લઈ ઘણી બધી કન્યાઓ આ શિક્ષણ છોડી રહી છે આને લીધે. તો મારી જીએમ સાહેબશ્રીને વિનંતી છે કે સર્વ વાલીઓ અને બાળકોના હિતમાં આપ વહેલાસર આ બાબતે યોગ્ય નિર્ણય લઈ અને વહેલાસર બ્રિજ, ઓવરબ્રિજ માટે આપ પ્રયત્નશીલ થાઓ. સાથે સાથે જ અમે માનનીય સાંસદ શ્રી ભરતભાઈ સુતરિયા સાહેબ, માનનીય કલેક્ટર સાહેબ શ્રી, માનનીય ડીડીઓ સાહેબ શ્રી તમામ સુધી અમે પત્રના માધ્યમથી અમારી લાગણી અને માંગણી બાળકોના હિતને લઈને પહોંચાડેલ છે. તો અમને એવી આશા છે કે આ બાળકોના શિક્ષણ બગડે નહીં તે માટે વહેલાસર આ બાબતે રેલવે તંત્ર અને સરકારશ્રી બંને યોગ્ય નિર્ણય લઈ અને વહેલાસર આનું નિરાકરણ કરશે. આભાર.